હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ગીતાસ કિચનમાં. તો આજે આપણે બનાવીશું લસણીયો પુલાવ. તો તમે જે ઘરે સિમ્પલ પુલાવ બનાવો છો એના કરતાં પણ આ પુલાવ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે લસણીયો પુલાવ જરૂરથી ટ્રાય કરજો. તો ચલો મિત્રો, સ્ટાર્ટ કરીએ આપણે લસણીયો પુલાવ બનાવવાની રીત. સૌ પ્રથમ આપણે તેલ નાખીશું જરૂરિયાત પ્રમાણે. તેમાં આપણે બે ચમચી જીરું એડ કરીશું, બે તમાલપત્ર, ત્રણ તજ, ત્રણ ઇલાયચી, ત્રણ મોટા એલચા, ત્રણ બાદે એડ કરીશું, દસથી પંદર મરિયા, ચારથી પાંચ લવિંગ અને ત્રણ સૂકા મરચાં. બધું ધીમા આંચે શેકી લેવાનું છે. ત્યાર પછી તેમાં એક ચમચી હિંગ, એક ચમચી હળદર અને તેમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. તો હવે આપણે તેને શેકાવા દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે ઢાંકી લઈશું. તો ડુંગળી સરસ એવી શેકાઈ ગઈ છે. તેમાં આપણે અડધી ચમચી મીઠું એડ કરીશું. તો હવે આપણે ચેક કરી લઈશું, ડુંગળી સારી એવી બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો આપણે અહીંયા ઝીણા સમારેલા ટામેટાં લીધા છે, તો ટામેટાં એડ કરી લઈશું. તો અડધી ચમચી અહીંયા મેં મીઠું એડ કર્યું છે, તો ટામેટાં સરસ એવા ચડી જાય. પછી આપણે ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો હવે આપણે જ્યાં સુધી આપણો મસાલો શેકાઈને રેડી થાય છે ત્યાં સુધી આપણે આદુ લસણની પેસ્ટ બનાવી લઈશું. તો સૌ પ્રથમ આપણે ઝીણું સમારેલું આદુ લઈ લેવાનું છે. દસથી પંદર નંગ લસણની કળીઓ લેવાની છે. કોથમીર એડ કરીશું. તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. અહીંયા મેં બે ચમચી જેટલો પુલાવ મસાલો લીધો છે, એક ચમચી ધાણા જીરું, એક ચમચી હળદર, બે ચમચી લાલ મરચું પાવડર, થોડું પાણી એડ કરી અને આપણે હવે તેને ક્રશ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા આપણો મસાલો સારી રીતે શેકાઈ ગયો છે. તો હવે આપણે અહીંયા દસથી પંદર લસણની કળીઓ છે એ એડ કરી લઈશું. બે મિનિટ શેકાવા દઈશું અને આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી એ એડ કરી લઈશું અને બેથી ત્રણ મિનિટ શેકાવા દઈશું.
એમાં એક ચમચી ગરમ મસાલો એડ કરીશું, થોડું પાણી એડ કરી અને મિક્સ કરીને થોડીવાર આપણે એને શેકાવા દઈશું. તો અહીંયા મેં બે વાટકી જેટલા ચોખા લીધા છે. તો આ વાટકીનું માપ મેં અહીંયા લીધું છે, તો તમે પાંચથી સાત માણસ અહીંયા જમી શકો છો. તો આપણે ચોખાને બે થી ત્રણ ચોખ્ખા પાણીએ વોશ કરી લઈશું. તો અહીંયા આપણો મસાલો શેકાઈને એકદમ રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે તેલ એકદમ છૂટું પડી ગયું છે. તો અહીંયા આપણે હવે આપણે ચોખા એડ કરી લઈશું. તો આપણે એને મિક્સ કરી બે મિનિટ સુધી આપણે થવા દઈશું, ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા આપણે ગરમ પાણી કરવા મૂકી દેવાનું છે. તો આપણે અહીંયા ઠંડુ પાણી એડ નથી કરવાનું, પાણી થોડું ગરમ કરીને એડ કરવાનું છે. અને હવે આપણે અહીંયા બધું મિક્સ કરીને ચારથી પાંચ સીટી વગાડી લઈશું, ત્યાં સુધી આપણે તેનો વઘાર કરી લઈશું. તો તેની માટે સૌપ્રથમ તેલ લેવાનું છે અને પંદરથી વીસ લસણને ફ્રાય કરી લઈશું અને એક પ્લેટમાં નીકાળી લઈશું. તો અહીંયા પતલી સમારેલી ડુંગળી લીધી છે, તે એડ કરી લઈશું અને જ્યાં સુધી એ બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. દેખો કેવી સરસ એવી બ્રાઉન રંગની દેખાઈ રહી છે. તો બિરસ્તો અહીંયા તૈયાર થઈ ગયો છે, તે આપણે પ્લેટમાં નીકાળી લઈશું. તો અહીંયા આપણે ચેક કરી લઈશું, પાંચથી સાત વિસલ મેં વગાડી હતી. તો સરસ એવો અહીંયા લસણીયો પુલાવ તૈયાર થઈ ગયો છે. તો અહીંયા આપણે ફ્રાય કરેલી ડુંગળી કે જે બિરસ્તો છે એ તેમાં ગાર્નિશિંગ કરી લઈશું અને આનો સ્વાદ ખૂબ જ એવો સારો લાગે છે. ફ્રાય કરેલું લસણ એમાં એડ કરી લઈશું આપણે અને કોથમીરથી ગાર્નિશિંગ કરી લઈશું. એન્ડ આપણે તેને દહીં સાથે સર્વ કરીશું. તો તૈયાર છે મિત્રો આપણો ટેસ્ટી લસણીયો પુલાવ. તો મિત્રો, તમને આ રેસીપી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ શેર કરજો.